દેશમાં હાલ તો ક્રિકેટ ફીવર છવાયો છે, ત્યારે કચ્છી સમાજ દ્વારા અમદાવાદમાં વૈષ્ણોદેવી ખાતે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટની ખાસ વાત તો એ છે કે કચ્છ સાથે સંકળાયેલા તમામ જ્ઞાતિના લોકોએ આ ટુર્નામેન્ટમાં ભાગ લીધો હતો. તેમજ ત્રિદિવસીય ચાલનારી આ ટુર્નામેન્ટમાં કચ્છી વાગડ સમાજ, કચ્છી લોહાણા સમાજ એમ કુલ 8 ટીમોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો.
અમદાવાદમાં છેલ્લા 40 વર્ષોથી શ્રી કચ્છી સમાજ અમદાવાદ સંસ્થા રજિસ્ટર છે, જે કોઈપણ જાતના નાત જાતના ભેદભાવ વગર કચ્છ સાથે સંકળાયેલા તમામ જ્ઞાતિના સભ્યો આના સભ્ય છે. ઘણા સમયથી આ એક વિચાર હતો કે નવી પેઢી અને યુવાનો કેવી રીતે આ સંસ્થા સાથે જોડાય, તો ક્રિકેટ એ આજના સમયમાં એક ઉત્તમ માધ્યમ છે. તો તમામ જ્ઞાતિઓને એક સાથે મળી અને અહીંયા 8 અલગ અલગ જ્ઞાતિઓ અહીંયા એક સાથે 3 દિવસથી ક્રિકેટ રમી રહી છે અને એ બહાને યુવાનો જોડાયા છે. સંગઠનનો જે મુખ્ય હેતુ છે, સમાજ માટે કંઈક કરવાનો જે મુખ્ય હેતુ છે, એ અમે આ માધ્યમથી સર કરી રહ્યા છીએ અને ખૂબ સારો સહકાર મળ્યો છે. આ ટુર્નામેન્ટને આર્થિક બળ અમને નવનીત પ્રકાશન, નવનીત પરિવારે પૂરું પાડ્યું છે. એ સિવાય પણ નાના મોટા અસંખ્ય સમાજ શ્રેષ્ઠીઓએ અમારી સાથે આવી અને 3 દિવસ આ તમામ ખેલાડીઓને તમામ રીતે સુંદર વ્યવસ્થા આપી છે અને કચ્છી સમાજ અમદાવાદનો ઉત્સાહ વધાર્યો છે.